આ મારી ચાઉંડ.
આ તો શેઠ કને પૈસા લેતા હોય ને મજૂરોને હાલ દઉં વરા. એટલે શેઠ તો આયા.
ઓહો, આવો આવો ઓલા ભાઈ આવો.
એટલે શેઠ મારે મજૂર કર્યા હતા ને પૈસા મારે મજૂરોને હાલવા છે અને મારે જે ચોથા ભાગના પૈસા આવતા ને એ હાલ દો.
હા હો, એટલે મજૂરોને પૈસા આલવા એમ?
હુએ
એટલે ચોથા ભાગે?
તો હુએ જ ને, ચોથા ભાગે જ ને.
પણ આપણે બોલી શું છે ખબર? આપણે તુવેર ચોથા ભાગે આલેલી છે, બરોબર?
એટલે એ શેઠ આવું ફરી ફરી ના બોલો.
કપાસમાં તો પાંચમો ભાગ.
ચાલ આવું ચાર કીધું
આપણે પણ બોલીશું, આપણે કપાસ તો પસે વાયો છે, કપાસમાં કોઈ બોલી થયેલી નથી.
શેઠ.
આપણે તુવેરની વાત થયેલી છે.
એ સાંભળો, મારા અમન ગરીબ માણસ મારશો નહીં આવરી.
આ તો સાહ પસે પાડ્યા આપણે ચેટથી લઈ. ના, હું તો ભાઈ પાંચમા ભાગે કપાસના પૈસા આલું.
પણ સાંભળો મારી વાત, તમને કહું, મને ચોથા ભાગે પાંચમા ભાગે પોહાય જ નહીં.
હા,
મજૂર જેટલા અમે મજૂરી કરી કરીને મરી જાય છે શેઠ, આવું ના હોય.
પણ મારી વાત આપણે વાત બોલી શું થયેલી છે કે તુવેર ચોથા ભાગે, કપાસ તો આપણે ચેડથી વાયો કે નહીં?
હા હા,
કપાસ ચાર વાયો,
તમે તો હાતર મોલવાઓ, એક સાહમાં મારે શું લેવાનું?
પણ આપણે પાંચમો ભાગ હું આલીશ ભાઈ કપાસમાં.
હે,
હા, ચોથો નહીં મળે.
ચોથો ભાગ તો હાલવો જ પડે.
ના, ચોથો નહીં, ચોથો નહીં, ચોથો નહીં,
એ શેઠ આવું ફરી ફરી ના બોલો, કાંક વ્યાજબી બોલો, વ્યાજબી.
પાંચમો ભાગ.
તમને આ શોભતું નથી.
પણ આપણે બોલે આ ચોથા ભાગની તુવેર નહીં થયેલી, કપાસની કાંઈ આપણે કાંઈ નક્કી કર્યું નહોતું, બરોબર? એટલે આપણે તુવેરની વાત થયેલી હતી.
પણ તમે એક વાર આખી તું રહ્યો તો શું થતું તમને કહો?
પણ આપણે આ કપાસ વાયો કે નહીં?
હા,
વાયો તા તો આપણે બોલી નથી. એટલે વર્ષે જગ્યા ઘણી હતી, મૂકો આપણે કપાસનો સાહ કરી નાખો, તમે કે સારું તારે કર્યો આપણે, બરોબર?
એટલે પણ મને શી ખબર કે તમે પાંચમો ભાગ આલશો કપાસમાં?
પણ મને કપાસનો કર્યો એટલે મને એમ કે ભાઈ આ કપાસનો પાંચમો ભાગ હું આલીશ.
એટલે તમારે નથી આલવાનો, ચોથો ભાગ નથી આલવો.
ના, હું પાંચમો આલીશ, ચોથો નહીં, નહીં નહીં નહીં, ચોથો નહીં.
એ નહીં ચાલે હો.
ના ના, ચોથો નહીં.
એટલે શેઠ આવું ના કરો.
હું પાંચમા ભાગે તારે પૈસા જોતા હોય તો લઈ જાજી, બરોબર? બાકી ચોથા ભાગે હું નથી હાલવાનો.
એટલે આ જોઈ લેજો, સારું સારું અમે સારું અમે જોવો છે.
હા, તમ તાર હું શું કહું, ચોથા ભાગે નહીં હાલું પૈસા, પાંચમા ભાગે હાલવાના છે.
હા,
જોતા હોય તો લઈ જા, દાળિયાને હાલવા દાળિયાને હાલજી, તારે વાપરવા તારે વાપરજી, બરોબર?
એટલે આ દાડિયાને આલવા, આ કપાસમાં દાડિયાને પૈસા આલવા દો ને તો મારે એક રૂપિયો ખરી, આ મારી મજૂરી તો જાય.
એ ગમે તારે વધે કે ના વધે એ હું ના જાણું, પણ
સાંભળો, મારી મજૂરી તો જાય. આમ આમ કાંઈક વ્યાજબી બોલો, વ્યાજબી ભલા હમણાં.
એ હું ના જાણું ભાઈ.
એટલે આમ એ મારે બૈરા છોકરા છે ખરી, ખબર પડે છે
હું પાંચમા ભાગે તને પૈસા હાલવાનો. તાર પાંચમા ભાગે પૈસા જોતા ને તો લઈ જાજે, બરોબર ને?
ના? સારું તાર કાલ આવો, કાલ જોઈ લેજો.
હો,
તાર નથી હાલવાનું, પાંચમો નથી, ચોથો ભાગ નથી, ચોથો ભાગ તમારે નથી હાલવો.
એ કરું શું કરી નાખીશ, તું કરી શું નાખીશ એમ કહું. મારા પાંચમા ભાગે પૈસા હાલવાના છે. ના, ચોથો નહીં, ચોથો નહીં.
સારું તાર, સારું તાર જોઈ લેજો વહેલા.
આ તમ તો પાંચમા ભાગે જોતા પૈસા અડધી રાતે લઈ જવાના.
સારું એ વહેલા જોઈ લેજો.
હો,
નાચે માલે વાંકો રહીને હાલવો પડશે એને ચોથો ભાગ. નાચે માલે જોઈ લે વેલું ખબર પડે.
અડદ તો સારા છે પણ હવે વાઢીને કઢાઈ નાખ હેડો. એ ઓલા ભાઈ કેમના જવા રાખો?
હા જવાની તો અત્યારે કહેશો જ નહીં ક્યાં જવું.
એટલે પણ ચમ આટલા રીહમાં છો?
અધર પડું ન્યાસો પડું એમ થાય રહ્યું છે.
એટલે પણ શું થયું, વાત તો કરો કાંક તો ખબર પડે ને.
સાંભળો, અમે કપાસ ને તુવેર ઈ તમારો ભાગ્યા છે ને તો હું નવો મારું મગજ અત્યારે ઠેકાણે નહીં.
હા આ સોડો ભાગો આમરો થોડા. હા હા બોલો, ચમ શું થયું?
સાંભળો, અમારે શેઠિયાને વાત થઈ હતી પેલી તુવેર વાવવાની ચોથો ભાગ, પણ એની વસે ખુશો કપા શીખર એને એની કપાસ વાયો.
હા હા બરાબર. કેમ એવું કર્યું? હા
હવે કપાસમાં પહેલથી અમારે બોલી થઈ કે ચોથા ભાગે તુવેર ને બધું અમે રાખ્યું.
હા
તે હવે મારો બેટો એમ કહે છે કે પાંચમો ભાગ આલું કપાસમાં.
ના ના હો, એમ ના, એવું ના બોલાય હવે, ના બોલાય હવે તમે.
એમને જ બોલાયું, હાવ જૂઠું બોલે. હવે મારે શું કરવાનું?
હવે તમે એમ કરો, તમારો કપાસ ને હેડજો, મને દેખાડજો આપણે કપાસને.
હા, કપાસ તો તમે નથી જોયો, બધું જોયો જ છે.
એટલે જો ઓલો તુવેરણ બી ભેળો ભૂઈને તો હવે એમ કરો, કપાસ રહ્યો ચૂડો છે, નાનો નાનો જ છે ને, આટલો આટલો જ આવ્યો છે
હઈ. એટલે એક વેણી તો અમે વેચી મારી અને વેચી મારીને એના પૈસા લેવા ગયો હું
એમ. આ પાંચમો પાકને એમ કેમ કર્યું છે ચોથો એમ?
તો પછી એ રહ્યો હવે ફરી ગયા હે. હવે પેલી અમારે બોલીને તુવેર બાબાની બોલી હતી, એની વસે ખોહાયો કપા જગ્યા હતી ને એટલે અમે મૂકું શેઠ સારું વાવી દો.
હા પણ એવું ગોતું ના હોય ને, પણ ભેળું બધું.
ના પણ હવે તો હું કપાસ રાખવો જ નહીં મારે તો એવી જ છે.
તમારી વાત સાચી આમ તો.
અમે મારે મજૂરી કશું વધે એમ નહીં.
કપાસમાં આપણે શું વધે તો કપાસ હવે મજૂર લેવા જા તો બધું આપણે તો મજૂરમાં જ જાય ને, તમને તો પાંચમો ભાગ કીધો હોય.
હા હા, એટલે અમુક કીધું કે ચોથો ભાગ આલો પણ નહીં, ના આલ્યો.
હા તે હવે એમ કરો, મૂકો એમ કરો, કપાસ તો એ મોને તે ના, તમે અત્યારે અહીંયા ના જ આવો રહો ને.
હા હવે એટલે નથી માનતા.
તે શું કીધું તેમને? નહીં માનતા એમ?
આ તો મારા ભાગના મારા સાફ વાઢી નાખવા છે.
સાંભળો, તમારે તો એમ કર્યું હોય ને, મેં તો 5 વર્ષથી શું આ ખેતરમાં આડા ધબા જોઈ લો મારા છેડે, પણ મેં બોલી કરી છે કે આપણે ચોથો ભાગ જ છે, બધે ચોથો છે.
હા, જી થાવું થાય. હા હા હા, પણ અમારા આ એક જ આવો છે.
સાંભળો, શાકભાજી કર્યું છે ને, મરસાન હરસાન આપણે જોયું ને તમે શાકભાજી ઓલા ખેતર, એમાં મેં તો ચોથો જ ભાગ લીધો છે.
હોવે હોવે જોયું જોયું.
અને તમાકુ કરવાનું કહેતા હતા ને, તે હું તમાકુ મારે ત્રીજો ભાગ સિવાય નહીં પોહાયો, તે ત્રીજો ભાગ અમારે માની ગયા શેઠિયો.
હા, તમારી વાત હોય 100% સાચી. અત્યારે જઈને કપા વાઢી નાખું જો, અભી હાલત જઈને વાઢી નાખું.
હા ઉડાડી જ મેલો તમને. હવ દઉં સારું હેડો, હું આ અડદમાં થોડોક મસ્ત આવું.
હો એ સારું, આ તો બધો ઉખડી નાખી દેવો હતો. દાંતડું તો પડ્યું. આ શેઠ વળી શું મારા ભાગનો બધો વાઢી નાખું? આ તો એક છોડ ના રાખું.
એટલે એ હુલિયો શું કરો ભાઈ? એ કપા વાટરો એ લેવા એ એ હેડે.
ઓ શું છે પણ જમા આમ તું રાડી પાડે છે?
આ ઓલો હુલિયો કપા વાટી લાખરો હેડે રે.
તું શું છે બોલ?
ઠીક કર હવે.
હે અરે આનો ઉલ્યો જમ એવો કપા વાઢવા ઢૂક્યો.
હા સાહેબ તું હવે એ તમે જ મેં તને હાકર્યો છે.
એટલે એ આ તો વાજ ના કોનો બધો.
આ તો રાખું નહીં હતી, છોડ ના રાખું આખા ખેતરમાં.
એ હુલિયા
લા શું છે આ ઘરે?
એ મજા કપા વાટે તું.
હે મારે મારી મરજી.
હા લ્યા કપા ના વાઢાય, આવો હારો કપા છે ને તું વાઢે.
લા નથી રાખો એક ટબુ.
લે એ કપા રેવા દે હવે.
હા
અલ્યા એ અલ્યા તમારો ફોન લાવજો, મારો અડદમાં પડ્યો રે અહીંયા
એ તું ઓલા વિરમજીને ફોન કર, આ કપા વાઢી. હાલે.
એટલે વિરમજી ગમે ને તેડાય, આ તો
ખાલો મારતો રે.
હા પણ ઘડીક રે.
કપાસ રાખવાનો જ નહીં.
હાલો, કેટલા હતા વિરમજી?
શું કારણ નહીં રાખવો?
એટલે ભાગ કે આમાં પોસમાં આલું.
ઈ ચોથો હું કરાવું તમ તાર.
અલ્યા તમે હટાવો આ છેતર તમારો ભાગ્યો
ના ના એક છોડ ના રાખ.
ભલે જો, એ ભલે જો.
બધું વાજ ના કરો કપાસ ને કપાસ. સારું તરત આવજો, ગમે એવું કામ પડતું મેલીને.
એટલે નથી રાખ, એક ડોકો
લ્યા પણ
સારું
નથી રાખો. બધા
હું ચોથો કરાવું પણ ભાગ ઉભો રે.
અલ્યા આ પકડ ઓલા
એટલે ચોથો મારે
શું કીધું?
તું પકડ, એ આવે મેં ફોન કર્યો.
રવડાઈ નાખ્યો મને અડધો છે.
હવે
હા પણ ઘડીક વાત જ કરે હવે. ઈ આવે છે આપણે શેઠ આવે તમારે.
અલ્યા એને મને હમણાં જ વાત કરી, કાંક છે પૈસા લેવા ગયો હતો એ જો.
હું શું કહું, આપણે બે અહીં વાત કહું.
હા
આ કપા ના વટાય, કપા ચો આશલ છે જોઈએ, આ ચો ફાલ આવ્યો છે.
એટલે પણ મારે ચોથો ભાગ જોવે.
ચોથો ભાગ હું કરાવું ભાઈ.
એ
ના મારે આની જમીન જ નથી રાખવી.
હવે રેવા દે, કપા ના વાટે. હા
એ મને હમણાં ભેળો થયો હતો, મને શું કહેતો ખબર?
તે હા
એને બાપડાને આ તુવીરમ પાંચમાં એટલે ચોથો ભાગ કરી આલ્યો ને કે કપામાં પાંચમાં એમ ચાલે એવું ગતું કરાય?
એમ ના ચાલે ને એમ તો.
આ ગરીબ માણસની મજબૂરી, એટલે મજૂરી કેટલી કરે છે?
ઈ તો મજૂરી તો કરે જ છે ને બાપડો.
એ મેં ફોન કર્યો આવે રાહે, હવે આવે એટલે તમે કાંઈક કહેજો.
હું ચોથો ભાગ કરાવું ભાઈ, આવે એટલે
એટલે મારે 25,000 તો મજૂર થયા છે.
મજૂર તો થાય અમે.
અને કપાસનું બિલ હજુ સુધી મને દેખાડતો નથી જેનો ધણી.
ઈ તો હું લેવરાય તું, તમને ચિંતા ના કર હોલિયા.
બિલ નો આમ ફોટો મેં આમ આમ જોયું નથી કે બિલ કેટલું છે, પૈસા કેટલા.
ઈ તો હું બધું પૈસા લેવરાય દઉં તને ભાઈ.
સોનું સોનું વેચી મારે છે. હા
એમ ના થઈ, એવું ના કરાય, ગરીબ માણસ છે.
હવે પૈસા બધું લેવરાય દઉં.
આયા કે નહીં લે કેટલે રહ્યા શિખર? હવે ફોન તો કર્યો તો પણ શિખર શું કામ હોય?
એટલે રહ્યો આઈ આબાનું કીધું તું નક્કી. ભેંસ દુવાને જ બેસી ગયો પાછો.
ના ના એ મૂકું ગમે એવું કામ મેલીને પડતું મેલીને આવો. આ તમારો ભાગ્યો બધો કપા વાજ ના કરો, વાઢી નાખ વાઢી.
એટલે એમ જ કરવા
એ હોલિયા રેવા દે,
પાંચમા
દે, તમે
રેવા દે.
ભાગે આપણે કાંઈ
મને
એ હું આવતો
વસ્તુ નથી.
મત કરો ને થોડીક.
હશે. એ એ એ લ્યા પણ
એટલે તું એ
ભલે આવતો,
બે ગોડા થયા શું?
એટલે ગાંડા નથી ની બરાબર
એટલે ભલે આવતો.
લ્યા પણ કપા ચેવો છે હારો.
કરેલો છે.
લે એ વીમા ધોડ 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 હેડ.
અલ્યા એ અલ્યા ઓલો
લ્યા પણ એ ધોડ હેડ ધોડ. આ વાઢી નાખેલો કપા.
અલ્યા બસ એ વાઢી જ નાખ અંદર, વાઢી જ નાખ.
શું કરે? કપાસ નથી વાટવાનો એમ કીધા વગર મંડ્યા સોતી
અલ્યા એ તમે લડશો નહીં, પેલા
લડાઈ નહીં,
કપાસ વાટવાનો છે.
બેહીન વાત, બેહીન વાત કરો.
ઉવે જ
પૂછવું પડે ને.
શાંતિથી વાત કર,
હું
એ
શાંતિથી વાત કરાય.
ત્યાંથી ઘરેથી ફોન ભેગો આવ્યો છું.
વિરમભાઈ બેહો, તમે બેહો.
એ બેહવાનું નથી. આ કપા વાટી નાખ્યો નથી દેખાતું.
આ આ આ વા
તો કપા તો વાત
આ ફોટો આમ તાકજો, કેરા કેવા આવેલો છે આનો.
આ પણ
ઈ ભલે આયો.
વાપરો.
એટલે એ મારા ભાગનો વાટ્યો છે કે
આમ તાકો. એટલે તારા ભાગનો તે
અલ્યા તમે
એટલે એટલે
કપાસ એમ વાટવાનો તારા ભાગનો.
તમે લડશો નહીં.
ઉવે
તને મેં ના કીધું પાંચમા ભાગે પૈસા લઈ જા?
એ
પાંચમા ભાગે મારે આજે નથી જોતા, કાલે નથી જોતા,
પાંચમા ભાગે પૈસા લઈ જા નતું કીધું મેં તને?
એ
કપા
નથી જોતા.
તમે દાંતડું વગર
વાટવાનો છે તારે?
અલ્યા
કપાસ નહીં વાઢવાનો, તને ના ના પાડી મેં.
ભલે ના પાડી, હું તો મારા ભાગનો વાઢી લઉં.
ના વાઢે ને, તને મેં પૈસાની આ ના પાડી કે પાંચમા ભાગે પૈસા લઈ જા.
એ સાંભળો તમે પણ મારી વાત સાંભળતા નહીં.
બોલો, શું?
એ બેસી જાઓ. બેસ, બેસ, હું વાત
એટલે પણ હવે મને તો બળતરા થાય છે ભાઈ.
ઈ તો બળતરા શો થાતી, પણ આ તમે ગરીબ માણસને આવું કરાય?
એટલે વાત સાચી, પણ મેં એને આપણે અમારી બોલી કેવી થયેલી બરોબર, આ તુવેરું એને રાશી.
હા બરાબર.
તુવેરું રાશી એટલે કોઈ ચોથા ભાગે તને તુવેરું આલી બરોબર. પછી અમારે આ ખાલી જગ્યા પડી હતી એટલે મને એમ થયું કે લાય કપાસ વાવી દે.
ઈ તો બરાબર તમે
એ કે હારું વાવી દે બરોબર. અમારે એને કોઈ શોખ થયેલી નથી, નહીં થઈ બરોબર.
નથી શોખ
એટલે મેં પાંચમા ભાગે કપાસનું શું કે આ ફ્રી ઓફ સાહ કહેવાય, એટલે મેં પાંચમો ભાગ રાખ્યો.
ફ્રી ઓફમાં મારે મહેનત કેટલી થાય?
ઈ તો બરાબર. ઓલા ભાઈ હું કહું છું, તમે આ તુવેરામાં એમને કયો ભાગ આલ્યો?
ચોથો.
અને આ કપાસમાં કેમ તમે એમ કર્યું?
પાંચમો.
કેમ ડબલ ભાવ?
એટલે પણ અમારે પેલો તુવેરને જ થયેલો છે આર્યો.
તમારે શોખ પાડીને તમારે
શોખ.
જો એમને કેમ થયેલું, હું હવે તમને સમજાવું. અમને એમ થયેલું છે કે તુવેરામ ચોથો હોય એટલે એમને શોખ કરી નહીં ને એમને એમ હશે કે પાંચમો આમાં હાલ છે, એટલે ચોથો આમાં હાલ છે, બે એમ ચોથો જ રાખશે, એટલે ઈ રહ્યા એમ કરતા હતા.
મારે પાંચમો હાલવાનો છે ને.
આ તો હું ઉલે મથુરો અડદમાં ને આવો બેહો બેહો.
આવો બેહો.
આ જુઓ ને આ.
એટલે અમન ગરીબ માણસ ને આ વખા પાડે છે શેઠ.
બાબા ચમ વાઢી નાખ્યો તાર?
ઈ તો મેં વાઢ્યો હે. આ ભાગ હમો નથી હાલતા.
પાંચમો ભાગ આલે છે.
પાંચમો ભાગ હાલે છે.
તો પછી તમે બોલી કરી છે ને તમે?
પણ બોલી ઈયન કોને, ઈયન ખબર છે. ચોથા ભાગે રાખેલ છે મેં તો.
શાની બોલી?
આ વાય તાર ભાગમાં ચોથો ભાગ પૂછો ઈયન.
હે લે, આ શું કહે છે?
એટલે અમે તુવેરનો અમારે શોખ થયેલો બરોબર, એ ચોથા ભાગે આલી. પણ આ થોડીક જમીન પડી રહી હતી, લાગ્યું એટલે એક સાહ કપાસનો પાડા, એટલે એમ પછી અમારે એનો કોઈ શોખ થયેલો નતો, એટલે મેં પાંચમા ભાગે એ રહ્યો કપાસ હાલવાનો છે.
ચાલે એક છે તમે બે ભાગ હોય.
પણ મને ફાયદો થતો હતો ભાઈ.
ફાયદો તો થાય, બધાને ફાયદા તો થતા હોય.
એટલે પાંચમો ભાગ મને
એક
તમારી ફાયદો જોવાનો, પણ આમનો નહીં જોવાનો કે હવે આમને ચોથો આમાં પાંચમો ના લાય, બધાને ચોથો રખાય તો એમને કદાચ તમારે બોલી કરવી હતી. આ તો વહેલા મને ભેળા થયા, કેટલા રીહમાં હતા કે હું શેઠ કન ગયો હતો ને પૈસા ના પાડે છે ને આ તો હાલ અહીંયા આવ્યા તાર આ ટોકો પાડે રહ્યા, હું તો અડદમાં હતો ને કે એટલે આ તો વાજના ખરા હતી, અમે બે આયા. હવે આ તો વાજના છે હોત તો તમને મેં ફોન કર્યો ના. આવો ડબલ ભાગ ના રખાય, તમારે એ ખરું કરો.
પણ હું મારા ભાગના સાહ વાઢી નાખું.
તમારે ફાયદો પણ
ભલે ઈ હાથે ને હાથે વાળતા હોય લણતા હોય.
ઓલા ભાઈ, તમારે ફાયદો થાય પણ આમ ગરીબ માણસ આમાં તાકો આમાં પાંચમો ના હોય.
પણ આ તુવેરમાં આલું હું ને ચોથો.
પણ તુવેરમાં ચોથો પણ આપણો કામ પાછું આમાં કેવું છે ખબર, મજૂર આમાં કેટલા નાખવાના થાય, શું કેવું ઓલા ભાઈ?
ચોખે ચોખો ચોથો.
મારે 25,000 ને એને ખબર છે 25,000 હું દરરોજ મજૂર નથી લાવતો. એટલે
મજૂર તો લાવે પણ મને એવું
હા, મારા બૈરાન છોકરા બધે નથી વેણતો હતો, એની જ મજૂરી મારે વધતું જ નહીં પાંચમા ભાગે.
હવે એક વાત સાંભળો મારે, ઊભા થો. આમ લડવા ના હોય ને, આ ભજવા ના કરવાના હોય, આમ બે માણસને પૂછતા હોય તો તાર
જીવ બળી જાય છે. આ જોજી ફોટા ચેવો કપાસ આમ સાચી
ભલે
ભરે તાર.
કપા.
હવે થઈ રહ્યા કામે લડવાનું ભાજ્યને શેઠિયાને.
મેલ દો હવે, એ તો ફેશન ખવડાવી દેશે.
પણ મારે એનો ભાગ રાખવો જ નહીં, મારો હિસાબ થઈ હાલ દે.
આપણ તો ના રાખવો હોય તો પણ હલકી મહેનત કરો. આ કપાસમાં આ કપા જોજે કેવો કપા હતો.
હા જોજે કેટલો ત્યાં કાપી નાખ્યો. એટલે આમ તાજુ આ
કપાસ તો હમથા
એ તો હજુ કાપી નાખીશ હું.
અને ભાઈ એ આભાર, એ કપા હતો પણ ચોથો ભાગ પાંચમો ભાગ એક ક્ષેત્ર બે ભાગ છે કરે
એમ ના કપાય ને ભાઈ.
તાર ખેતર એક છે ને બે
તું એ તાર.
આ સાંભળો, આ શેઠ રહ્યા ને એમનો ફાયદો જોયા, ભાગ્યાની મહેનત નહીં જોતા ગરીબ માણસની મજૂરી.
ભાગ થાય. હો હે આ બાપડો હુકી દાયરો હુકી દો હજુ.
હોવે પણ તારે આવો ભજવાના બે માણસ ભેરા કરવા પડે ને, તું એ ડપુર માણસ છે.
તાર
ઓલા ભાઈ તમે શોખ કઈ નાખવાની હતા તુવેરાનો.
એટલે મને એવું થયું કે ભાજિયાને હું મોટો ભાગ આલું ને તો એને ચીડે વધે નહીં, બરોબર?
નહીં,
એટલે તમારા બધા મજૂરોને બધા ચાલુ જ રાખવાની એમ
જો એની
એટલે બીજા વાળા ભાગ રાખે ને એમ.
ને.
એટલે આ ભાગ્યો વાંસો આવે જ નહીં એમ ને.
હા, એટલે મેં પાંચમો ભાગ રાખેલો.
આવું ના કરાય ગરીબ માણસને.
એટલે આવું ના વિચારે, પૈસા વાળા હોય તો આવું વિચારાય.
આ ગરીબ માણસની મજૂરી જુઓ તમે.
ના સાબરામ રહે છે, સાબરામ ઘર નથી હારું પર ખબર છે ને.
હામું તમારે તો ઓલું કરવું પડે.
પણ દવાખાના ભરશો હરામના પૈસા ખાઈ ખાઈને.
હું આ પછી
એ વાત એ સાચી. હાડો ચોથો, આમાંય ચોથો કહી ગયા, બરોબર?
અમે
હવે શું કરવું છે?
હા,
મહેનતનો રોટલો ખાયા છે,
આભાર.
એ
ખબર છે?
હવે આપણે તાર જવાની જરૂર નથી, બરોબર?
હા ભાઈ,
આપણે આમાંય ચોથો તને આલીશ. રાજી ને?
તાર રાખવાનો હોય ભાગ.
હા બ્રો, મારી વાત એક બીજી, જો ભાજ્યો અને શેઠિયો રાજી હોય ને તો મોલે રાજી હોય, તમે જોજો.
હવે રાજ. હા બોલો. હોય
હવે તમે આ હવેના મોલનો તમે કલર જોજો, તમે જે તમે તકરાર કરી ને એનો કલર જોજો.
હા.
ગાડો ભાજ્યો શેઠિયો તો આમ જેમ ભાઈ હોય ને એવી રીતે રહેવું પડે. આ તો લ્યો એક કપા વાજે એક ભાગ આમ, તો હું ભાઈ આને ચોથા ભાગે આલી દેજી, બરોબર? એ તો હવે થઈ ગયું થઈ ગયું, એમાં કઈ બીજું કઈ ન થવાનું.
હારું, એટલે હવે જીવ તો બળે છે, પણ હવે તને ચોથો ભાગે આલું,
હવે
હા હાલ દો હવે.
બરોબર?
રાજી થઈને આલી દેજી
ને આ મજૂરે પૈસા આલો
હવે થાય, હવે
બોલ, બરોબર?
હવે હાલવાના છે.
વાળતો નહીં હો, ભલો થઈ નક મજા હવે નહીં રે ભાઈ.
અને સાંભળો, આ પૈસા અમને હાલ દેજો, મજૂરોને હાલવાના હે ને એ.
હા, એટલે તું હવે કાલે વહેલો આવે, હું તને હિસાબ કરી અને ચોથા ભાગે જે પૈસા થાય તને આલી દઈ, બરોબર?
તો પતા એમ રાખ્યું હોત તો.
એટલે પણ મને એમ થયું કે મારું બેટું મારે વધારો વધે છે ને એમ
એટલે આ ફાયદો કરવાનો નુકસાન ગયું.
આ
ફાયદો કરો.
હોવે હે આ
ફાયદો
હા, એને નુકસાન
હા,
અને
થયું.
નુકસાન થઈ ગયું ને.
તમે
તને નુકસાન ગયું, એને નુકસાન ગયું.
હા
પણ અહીંયા ચાર ઘણું ના થયું, ત્રણ ઘણું, મને તો
મને એમ કે
હા, એ તો
એક થયું.
ફાયદા, આ વાઢિયામાં ફાયદા માં ભાઈ છે હો.
વાત એમ
ઓલો
હા ઓલોજી તો ફાયદા ખરા, પણ હવે આવી સલાહ કોઈને આલતા નહીં,
હતી કે મને ભાગ્યો બીજા વર્ષ રે એમ
હવે આવું.
આવી વાઢવાની, અને થોડુંક શાંતિ રાખો.
થોડોક એમ કે પૈસા માથે સડતા રહે ને તો ભાગ્યો બીજા વર્ષ એમ કહું ભાઈ ઓન રહી જાય તારે 70,000 મારે
એ તો
ઉપર છે
લેવાના થાય.
બરાબર છે, પણ આ ગરીબ માણસની મહેનત તો જોવા.
પણ શેઠ તમારા વધે ને તો અમે 2 વર્ષ બીજો ભાગ બાંધો, અને તમે આવી રીતે કરો તો એકે ભાગ્યો નહીં ટકે તમારા કાન.
આ તો હા
સારું હોય ચોથા ભાગે,
એક
સારું હડો
બરોબર ને?
ખેતરમાં બે
હવે
હડો,
ભાગ ના હોય.
રાજી ને?
કેટલું સારું લે.
બસ
હો,
રાજી રાજી.
બસ ઓલા ભાઈ
સારું
હા હા.
હા,
હડો હડો
અમે જાય.
રાજી થઈને કામ કરો બધા.
હડો આપણે હડો. અમે તો આ ધોળમ ધોળ આયા શું છે.
આ મારી ચાઉંડ.